નમસ્તે મિત્રો, આજે આપણે જોઈશું લાલના ધારવાડ પેંડા. તો હું અત્યારે થોડા દિવસ પહેલાં શોપિંગ ગયો હતો સ્ટાર બજારમાં, તો હું ત્યાંથી આ પરચેસ કરીને લાવ્યો છું. તો હવે આપણે આને ટ્રાય કરીશું. તો આ લાલ એ મુંબઈ બેઝડ કંપની છે, જે મીઠાઈ અને ફરસાણ વગેરેમાં કામ કરે છે. આજકાલ ખૂબ લોકપ્રિય થઈ રહી છે. તો એના આ Dharwad peda mostly super માર્કેટને એ જગ્યાએ મળી જ જાય છે ને સારા પણ હોય છે. તો આપણે એને જોઈશું આજે. તો આનું ઓવરલુક જોઈએ તો ડિઝાઇન છે કરી, ખૂબ સારી ડિઝાઇન છે. અહીં Dharwad peda લખ્યું છે, અહીં પેડાનું ફોટો આપવામાં આવ્યો છે. તો આપણે ચેક કરીશું કે સેમ ટુ સેમ છે નહીં. અહીં ખાસ વાત લખી છે કે no preservative and no added artificial colours. તો અહીં પ્રિઝર્વેટિવ અને આર્ટિફિશિયલ જે કલર્સ જે નુકસાનકારક હોય છે તે નથી. તો આપણે જોઈશું આ કેવું લાગે છે. આપણે ક્વિકલી બોક્સની બાકી ડિટેલ્સ જોઈ લઈએ. તો અહીં બેક સાઈડ પર અહીં ધારવાડ પેડાનું માર્કેટિંગ છે. અહીં ઇન્ગ્રીડિયન્ટ્સ લખવામાં આવી છે, એલર્જન ઇન્ફોર્મેશન લખવામાં આવી છે, અહીં મેન્યુફેક્ચરનો એડ્રેસ વગેરે છે, લાઇસન્સ નંબર પણ છે, કસ્ટમર કેર માટેના નંબર્સ અહીં આપવામાં આવ્યા છે અને બાકી વસ્તુઓ છે. અહીં ન્યુટ્રિશનલ ઇન્ફોર્મેશન આપી છે, તો તમે વીડિયો પોઝ કરીને ચેક કરી શકો છો. અહીં આની ક્વોન્ટિટીની વાત કરીએ તો આ 200 ગ્રામ છે, એટલે કે પાવ કિલોમાં થોડું ઓછું, અને પ્રાઇઝિંગ છે 140 રૂપીસ, જે ક્યારેક ક્યારેક ડિસ્કાઉન્ટમાં થોડું ઓછામાં પણ મળી જાય છે. તો આ જ પ્રમાણે હતી બોક્સની ડિટેલ્સ. તો હવે આપણે ડાયરેક્ટ પેંડા પર જોઈએ. તો આ છે પેંડાનો લુક, દેખાવમાં ખૂબ ડિલિશિયસ લાગી રહ્યા છે. તમને ક્લોઝ લુક બતાવું તો આ પ્રમાણે છે. આના પર કંઈ છંટકાવ કરવામાં આવે છે જે ખૂબ ડિલિશિયસ દેખાય છે, શું છે ખબર નહીં. તો આ પ્રમાણેનો પેંડાનો ક્લોઝ લુક છે. આના પર છંટકાવ કરવામાં આવે છે, શું છે ખબર નહીં, પણ એ ખૂબ જ ડિલિશિયસ દેખાઈ રહ્યું છે. ચાલો ટેસ્ટ કરી જોઈએ. ટેસ્ટમાં ખૂબ જ ટેસ્ટી ડિલિશિયસ છે, એકદમ જ્યુસી છે, સ્વાદ સરસ છે. મને લાગે છે આમાં ગોળ છે, ગોળનો ટેસ્ટ આપવામાં લાગે છે ને ખૂબ જ જ્યુસી છે, ટેસ્ટી છે. આપણે એને ડેલી યુઝ કે પ્રસાદ તરીકે પણ વાપરી શકીએ છીએ. મને તો આ ખૂબ જ પસંદ આવ્યું. તમે પણ ટ્રાય કરજો, તમને કેવું લાગે જણાવજો. આ રિવ્યૂ તમને કેવો લાગે જણાવજો. આગળ બીજા કયા વિડીયોનો રિવ્યૂ જોઈએ છે, કયા મીઠાઈનો રિવ્યૂ જોઈએ છે જણાવજો. ધન્યવાદ.